સનાતન હિન્દુ ધર્મ પરંપરા અનુસાર દિવાળી બાદ નૂતન વર્ષના પ્રારંભે ઠાકોરજી સમક્ષ વિવિધ વાનગીઓનો annkut રચવામાં આવે છે. સ્વાદ, સુગંધ અને પ્રભુ પ્રેમથી તરબોળ અનેક વિવિધ વાનગીઓનો રાસથાળ ભગવાનને ધરાવીને ભગવાન પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીને ભક્તો ધન્યતા અનુભવે છે. ત્યારે ahmedabadના શાહીબાગ ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં ભક્તિભાવપૂર્વક સંતો ભક્તોએ ઠાકોરજીને ધરાવેલ બારસોથી વધુ વાનગીઓના મનોહર annkutના દર્શન કર્યા. આ ભવ્ય annkutની તૈયારીઓ છેલ્લા પિસ્તાલીસ દિવસથી ચાલી રહી હતી. તો સંતો ઉપરાંત સમગ્ર ahmedabadમાંથી પંદરસોથી વધુ લોકો દ્વારા છેલ્લા એક મહિનામાં નિયમિત સ્વરૂપે દિવાળી annkutને લગતી અનેક વિવિધ સેવાઓમાં ભક્તિસભર શ્રમદાન કરવામાં આવ્યું હતું. annkut પ્રસાદનું વિસ્તરણ ભક્તિ સાથે શહેરના અનેક મંદિરોમાં તથા જરૂરિયાતમંદ લોકોમાં કરવામાં આવશે.
આપણી સનાતન હિન્દુ ધર્મની પરંપરામાં દિવાળી પછી નવું વર્ષ જ્યારે શરૂ થાય ત્યારે જે પણ કંઈ ધાન્ય, જે પણ કંઈ ફસલ થઈ છે એ વર્ષાને કારણે, વરસાદને કારણે થઈ છે, તો આપણી પાસે જે પણ કંઈ અન્ન આવ્યું છે તે સૌથી પહેલાં ભગવાનને ધરાવીને આપણે જમીએ એ પ્રકારની પરંપરા, ભાવના આપણી સંસ્કૃતિમાં રહી છે. અને એટલા માટે જ નૂતન વર્ષે ભગવાનને સર્વ અન્ન અર્પણ કરીને એમને ધરાવેલું અન્ન આપણે જમીએ એ પ્રાર્થના અને ભક્તો પોતાના ભક્તિભાવને વ્યક્ત કરવા માટે આપણે જોઈ શકીએ છીએ કે આજે સમગ્ર બીએપીએસ સંસ્થામાં વિશ્વ સ્તરે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની પ્રેરણાથી અને વર્તમાન કાળે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી દેશ વિદેશના હજારો બીએપીએસ મંદિરોની અંદર નૂતન વર્ષે annkutની જે પરંપરા છે ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. અને એની અંદર ahmedabad shahibag મંદિરની અંદર પણ આ વર્ષે બારસો કરતાં વધારે વાનગીઓનો annkut ભગવાન સમક્ષ અર્પણ કરવામાં આવ્યો છે. સ્વાદ, સુગંધ અને પ્રભુના પ્રેમથી તરબતર એવી આ વાનગીઓના દર્શન ભક્તો કરે ત્યારે પ્રભુ પ્રેમની તો પ્રતીતિ થાય જ છે, પરંતુ સાથે સાથે ધન્યતાની અનુભૂતિ પણ થાય છે કે નૂતન વર્ષે આપણે ભગવાનના દર્શન કર્યા.